કે જ્યારે પોલીસે કીર્તિ પટેલની ધરપકડ કરી ત્યારે એ હસતી હતી, જાણે એના ચહેરા પરથી એવું લાગતું હતું કે એને કોઈ ફરક પડતો નથી. સોશિયલ મીડિયા પર અપશબ્દો બોલીને જાણીતી બનેલી કીર્તિ પટેલ ફરીથી ચર્ચામાં આવી છે, કારણ કે સુરતના કાપોદ્રા પોલીસે એક બિલ્ડરને ખંડણી માંગવાના એક જૂના કેસમાં કીર્તિ પટેલની ધરપકડ કરી છે. પરંતુ એવું જાણવા મળ્યું કે જ્યારે પોલીસે કીર્તિ પટેલની ધરપકડ કરી ત્યારે એ હસતી હતી, જાણે એના ચહેરા પરથી એવું લાગતું હતું કે એને કોઈ ફરક પડતો નથી. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં જૂન 2024માં, એટલે કે એક્ઝેક્ટ એક વર્ષ પહેલાં એક કેસ નોંધાયેલો હતો. એમાં વજુ કાત્રોડિયા કરીને એક બિલ્ડર છે, એમણે ફરિયાદ કરી હતી અને એની અંદર વિજય સવાણી અને કીર્તિ પટેલના સાગરીતો સહિત અનેક લોકો સામેલ હતા. આની અંદર કેસ એવો હતો કે વજુ કાત્રોડા અને વિજય સવાણી વચ્ચે એક પ્રોપર્ટીની લેતી દેતી મામલે વિવાદ ચાલી રહ્યો હતો અને એનો કેસ ચાલી રહ્યો હતો. 2024ની અંદર આ કેસ જ્યારે બોર્ડ ઉપર આવવાનો હતો એ પહેલાં આ વિજય સવાણીએ વજુ કાત્રોડિયાની સામે દબાણ શરૂ કરી દીધું હતું અને કીર્તિ પટેલ અને એના જે સાગરીતો છે એને સાથે મળીને વજુ કાત્રોડિયાને બદનામ કરવાનું શરૂ કર્યું અને કાત્રોડિયાના ફોટા, એમના પરિવારને અપશબ્દો, એવા બધા રીલ્સ સોશિયલ મીડિયાની અંદર અપલોડ કરવા માંડ્યા. કીર્તિ પટેલે એ વખતે વજુ કાત્રોડિયા અને એના પરિવારને સંબોધીને અપશબ્દો બોલીને ઓનલાઈન, એટલે ઓનલાઈન વિડીયો બનાવી અને અપશબ્દો બોલ્યા હતા અને સાથે સાથે ધમકી પણ આપી હતી. હવે આની અંદર એક ઘટના એવી બનેલી હતી કે વિજય સવાણીએ વજુ કાત્રોડિયાને સમાધાન માટે સુરતના કોસમાડી વિસ્તારમાં આવેલા એક સિલ્વર ફાર્મની અંદર સમાધાન માટે વજુ કાત્રોડિયાને બોલાવ્યા અને મીઠી મીઠી વાતો કરી વજુ કાત્રોડિયાને કોઈ નશીલો પદાર્થ પીવડાવી અને એમના ફોટા અને વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયામાં બદનામ કરવાની ધમકી આપી અને એવી રીતના એમને બદનામ બી કરવામાં આવ્યા અને એ પછી 2 કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી. હવે આ વજુ કાત્રોડિયાએ જૂન 2024માં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી હતી અને એ જ વખતે આ વિજય સવાણી છે એની ધરપકડ કરી લેવામાં આવી હતી, પરંતુ કીર્તિ પટેલ છે એ ભાગતી ફરતી હતી. આખરે પોલીસના હાથમાં આવી ગઈ છે અને કીર્તિ પટેલની ધરપકડ કરી છે.
કીર્તિ પટેલને હવે આવતીકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવશે એવું જાણવા મળ્યું છે. પરંતુ આ કીર્તિ પટેલ સોશિયલ મીડિયાની અંદર બેફામ ગાળો બોલતી જોવા મળતી હોય છે અને થોડા વખત પહેલાં લગભગ કામરેજ વિસ્તારની અંદર એક ટ્રકને અટકાવીને રોડ ઉપર દંડા સાથે પણ એણે ગાળાગાળી કરી હતી અને એ વખતે પણ એની ધરપકડ થઈ હતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.